Your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly.
એમ હું કરો છો?
અરે સેનાપતિ, આ કલર શેમ બદલાઈ ગયો એ જોવું છું.
તમે પાછળ રાખી રાખી.
એ રાજા સારો બાદશાહ યાદ રાખજી પણ.
હા, ભૂલ થઈ.
ચલો હેડો, કોઈ વાંધો નહીં, પણ ગોળીઓ નહીં હોય અંદર.
પૈસા હાલો, હાલ લઈ આવો.
અલે યાર, બહુ આમ બોલે છો, કોક કરવું પડે મારે. જો એક વાત કહી દઉં તમને તાનો.
બોલો કે તે પછી હું ખબર.
હા તે ઊભો ભડકા ભાઈ, ઉભો રે થોડી વાર. એવું કે આપણે પહેલા આપણે 6 મહિના પહેલા શું શિકાર કરતા હતા, તને ખબર છે?
તમે ગયરા થઈ ગયા છો.
ભાઈ, આ બહુ આમ બોલે છે, અમારે કોક તો કરવું પડે. જો આપણે મહિના પહેલા બહુ શિકાર કર્યો, બરોબર? એવું કે ના એવું કે આપણે પાછા એવું કે લોગામ પર પાછું આવવું પડે, નકર હા તે મજા નહીં આવે.
લાવો ગોરું.
લાવીએ છે ને ગોરું, મજા નહીં આવે, નકર છે એમ કે આપણે બહુ ભૂખા મરી જાય પછી. ઓહો, પાછા પછી રોડ ઉપર હેડો અંધારા આહી હું અંધારા આહી ને કરતી છે ને, અત્યારથી ચેતન થઈ ગયો.
હા, મેં તો વસાઈ લીધું ઘર. તમે શું કરો છો?
હા તે અમારા બૈરું નહીં એમાં ભાઈ, તમારા બૈરું કે અમે લાઈ આપી છે એમાં. આ તો ઉભા રહો તાન થોડી વાર.
બૈરું એવું લાવી આલે છે, લાતો મારે છે રાત્રે.
એ તો તાન ભાઈ તમારે જોવાનું, શું કહેવાનું, એ તમારે જોવાનું, બરોબર? તો પાછા આપણે શિકાર ઉપર આવીએ અને તમે મારા કાજી છે ને એક બકરો હું શક્તિએ લેતા હો બકરો, એક બકરો એક છોકરો, બકરો ઉઠા એવું થઈ આવતા ના પાછા બકરો લાવો.
હા, હું તો બકરો સમજી ગયો.
એને પછી છે ને આપણે આ રાઇફલ કાઢીને અંદર કૂટી નાખીએ. હવે કિડનો બીડનો કાઢીને આપણે વેકીને ખાઈ જઈએ.
વાહ, ઘોડીના તો પૈસા ના, એને કુટી કાઢ.
હાલા એ તો માર જોવાનું છે. આપણે ગમે તે કરીને છોકરાને ગમે તેને પતાય થાય, ગમે તેથી લેતો હોય ના તો આપણે રાજમાં જા અને બધા જેટલા છે ને બધા લઈ જાય તને જે તારો દોસ્તી થતી હોય ને બે ત્રણ બંદર
એક બંદો છે, બેસ્ટ માં બેસ્ટ.
સિસ્ટમ એ બેસ્ટ. હું નામ?
એનું નામ બીયો.
ભીયો. ઓ પેલો પેલો એ પેલો ભૂરિયો.
ભૂડિયો ભૂડિયો.
હા તે કોમ તો કરે પાછા.
હવે એક નંબર કામ કરે છે ભૂડિયો.
હા તે એને બોલાવો ને તમે તમારી રીતે કરણ બકરો પકડતા હો તો અત્યારે હું આટલા ને આટલા ઊભો છું, નકર
લાવો પૈસા, એને પૈસા તો આલવા પડી કે
પછી ખબર ને અડી જાય એમ કરીને એકડો ફોટો.
તમને ના અડી ગયા.
અલ્યા ભાઈ જોકમ રાય બાદશાહનો મુદ્દો છો, એકડો પાડી દે આવું વાળી.
છોકરો ચોથી ખોરો પણ એ બાદશાહ તો કહી દીધું છે. હા, ભૂડિયો ચો હે? આ ભૂડિયો દારૂ પીને ચો પડ્યો યાર. અરે આ તો નમૂનો હોય છે ભૂડિયો. એ ભૂડિયા, બુઢિયા, એક કોમ આવ્યું છે.
હું આવી છે?
બકરો ખોરવાનો છે.
લેડે પર વાળા કરને.
અલે એ નહીં લે યાર, છોકરો.
તાણે છોકરો કે છે.
બાદશાહે કીધું છે, બાદશાહ ઘોડો થઈ ગયો છે, એમ કે બકરો ખાવો છે, બકરો ખાવો છે.
એમ કરું, બાદશાહ પતાઈ દેવું છે ને બધું આપણો રાજી નો આપણો થઈ જાય.
એવું કરવું છે?
હવ.
બાદશાહને પતાવી દેવાનું.
હવ.
બાદશાહ શું કરતો હોય અત્યારે? ઊંઘ્યો હેડ પાડ દઈએ, જોઈએ તો ખરા શું થાય.
હમ.
પછી એમ કે આનું મજાક કરતા હતા.
હવ.
હેલો, મિલાવ હાથ થાય. બસ ચો હે બાદશાહ.
પાડો આજ તો મારા સેનાપતિ શું છે આસામ ના આવતા જ નહીં.
એટલે બુડી આવ થોડી વાર.
એ ભાઈ ઉભરે હું અલે અલે ભાગ અલે અલે માર લે હું તમારે હું જ કરી લે. અરે મારા સેનાપતિ શું લે? અરે આ ભાગ અલે આ વાળી. અરે અરે ભાગ તમારો ભાગ પૈસા આપી લે હું તમારે ભાગ તમારો અડધો ભાગ લઈ લેજો પણ શેમ મારે લે મને આ મારે છે એમ યાર દુખાઈ છે યાર.
કેટલા?
આમ જો થોડું મારવા નહીં ભાગ આલ દે એવું.
ભાગા લે ને. કેટલું?
અરે આખો લઈ લેજો મને ના પણ એને ના ખવડાવતા પણ માર્યું લે.
તમારી જાયદાદ આ લે.
હવે હાલ દે બરાબર બકરા તો ગિલાવા મળે શેમ મારે તમે આપણા બાદશાહને જેમ ઉઠાવવાનું.
અમે તો પણ યાર મજાક કરતા.
મજા.
ઓહો બાદશાહ તો અમારે ખબર છે આ બાદશાહનો હું ના હતો પાછા
મજા.
કેવું લાગ્યું?
થોડું લાગે યાર, થોડું વાગે યાર, તો ભાગી ગયા પણ બહુ નહીં મજાક કરતા હતા એટલે જવા દીધા. પણ મેં બકરાનું કર્યું આપણે.
બકરો જોયો તો સા, પણ એને મને ગાળો તો બોલી દે ને, મારવાનું તો સર એટલા દઈએ.
બોલો ચાલે કે ભાઈ આપણે કિડની છે
હા, અહીં મોટી.
કિડની હે
હા
હવ હવ
આટલી
હા,
હવ રે.
કેટલા
એના મા બાપ પૈસા વાળો તો સી કરોડ રૂપિયા.
આખો બંગલો ઉભો કરે છે.
પૈસા મળી જાય.
હા હા,
હાલ જ જો હાલ આટલો હું બધું લઈને આવો નકર આ જોયો હતી તમારા હું મોત
પણ અમે મન તો ઓળખે છે, એક બીજા બંદાને લાવવો પડે.
લાવો પડે.
મન ઓળખી જાય તો ના જાય એવું છે.
તો ગમે તે કરો પણ લાવો ખરા તમે લાવો અને આપણે લાવો ને યાર.
મારો એક આ મારો ભૂરિયો છે અને એક આવે છે એમનો એમ આ મળતા નથી.
હા તો જો અને કોઈ આપણો વાગવું ના જો આપણો એમ એવી રીતે કરજો.
હા, કેવો દંડો છે?
એક નંબર છે પણ ઓ બાબા હવે તમે યાર મોના ડાળો છો પણ જો ફટોફટ યાર
આ તો બે કોઠાળા છે.
કેવો છે?
ના ના જો જો વાગત વાગત આ હોવાળીના આ તો મારે શું ને હો.
વાગે.
હા હોવાળીના મારા જો મુશેમ થાય રે. હા હું યન થવું જ કા પડે પણ આ મજાક કરતા હતા વાત સાચી હે કે ભાઈ મારા ગાભા કાઢ નાખે એવું લાગે. આ બે હટ્ટા ગટ્ટા છે, એક તો ઊંટ છે અને એક છે ઘેટું ઘેટા જેવું. આ બાપડા બાદશાહના હા કાઢી નાખ્યા, દાઢો બાઢો તોડી નાખ્યા હોવાને. પણ હવે મળે ને એ હું બદલો તો વારે પાછા એ કોક દાડે તો હું ગમે તેમાં ગદ્દારી કરે. બેટા ચા મૂકવી છે, દૂધે નહીં ઉકાળી તો નાખે.
એટલે આમ પોણી નાખજે બેટા થોડું. અરે બધું ચો ખાલી કર્યું, બધું ચો ખાલી કર્યું? આ ગધાડા મારે પછી હમણાં તો આપણ બોલે ને હમણાં પછી ખબર છે ને. હવે તો આપા નોકરીથી આવતા જાય, જ્યાં દૂધ લેતો આવ્યો માટે હું ચા બનાવું છું એટલા.
પૈસા પૈસા પૈસા.
હા, પૈસા કે આપણે ગલ્લાવાળાને કહી દે બાકી રાખી, ખાતું ચાલે છે. જા.
મારા મમ્મી દૂધ ને મોકલી દો, પેલા અંગાત મેટર લેતી છે, પે બાદશાહ અંગાથી મારી ગાડી તો જા જે હોય થાય તો થાય.
સારું, માર સોરાને એકલો તો મોકલી દીધો અને કોઈ માર ના નાખે. સારું છે. અત્યારે તો કેટલા સમાચારમાં ને પેપરમાં આવ્યું છે, કોઈ થઈ ના જાય મારા સોરાને સારું છે. નકર એના પપ્પા આવતા હીન મને બોલ હીન મને મારી. સારું આવી જાય માર સોરો તો બંકો છે એમ તો.
બુઢિયા, બકરો તો જોઈ લીધો છે, પણ રાજ્ય ચો હે?
હમ. હા, શું ખબર.
રાજ્ય મળી જાય તો સારું છે.
હમ.
રાજાને તો આ ચો બાદશાહને તો કહી દીધું છે, રાજ્યને ખોરવું પડે.
હમ.
હેડો, રાજ્યને મળે ખોડીએ.
હમ.
હો તારા માટે અમે રોજ ગોમમાં ઓટા મારતા.
હા, ગાયેલા છે, ગાયેલા છે.
હા બોલો.
એક કોમ પડ્યું છે.
બોલો ને ભાઈ.
બાદશાહ એમ કીધું છે બકરો લાવવાનો છે.
હા તે હેડો ભરવાડ જોડે લઈ આલું. પૈસા તો લાયા છો ને? મારા જોડે એક રૂપિયો નહીં, હું લુખો છું. એ તમે જોણો અને તમારો બાદશાહ જોણો.
અલે એ બકરો નહીં યાર, નેનો.
તો હા તે નેનો લઈ આલું હેડો.
અલે નેનો નહીં યાર, બાળક બાળક નેનો છોકરો.
તો અચ્છા તો હેડો લઈ આલે બાળકે.
ધોણમાં તો છે, પણ આ તમારે મન જોઈ જાય ને એટલે નાઈ જાય. એટલે તમારે બે જવાનું. ભૂડિયા, આ મારો ભૂડિયો છે અને ભૂડિયા આ છે રાજ્ય,
હા હા
હમ.
બરોબર?
હમ.
જોઈ લો રાજ્ય, આ ભૂડિયો અને આ
હા
રાજ્ય.
રાજ્ય, બરોબર?
બરોબર
તમારે બે જવાનું છે.
હા.
મન જોઈ જાય ને તો સારું નાઈ જાય, બરોબર?
બરોબર છે. હા
હા.
ફાઈનલ done complete.
હો final done done complete પાક્કું.
તારા ભૂડિયા બસ કમ્પ્લીટ ને?
હવ.
હેડો. હું બારો લે, ખાલી હાથ ચો જશ.
હા
માલ સામાન આલું ને તમને એ ખાલી મારતા બારતા ના પાછા.
હા હા
તને કેવું તું તો મારી હોય, તને કેવું છું મારવાનો નહીં એને.
હા હા
એને જઈને ઘેરી લેવાનો છે, બાદશાહ ફોન લઈ જવાનો છે.
હા હા હા
બાદશાહ પપ્પી કરે કે બાયરી રાખે કે ગમે તે કરે, આપણે હું આપણે ભાગ લઈને છૂટા, બરોબર?
બરોબર. છૂટા
બરોબર ને?
બરોબર બરોબર.
હેડો તા.
બસ ભૈયા, હારો આ કાળો તો ખતરનાક માણસ નહીં?
ખતરનાક જ લાગે છે.
હારો બધું માલ સામાન હંગાતે રાખે છે.
હવ.
કેવું પડે ભાઈ, ખતરનાક આમ જોવા જઈએ તો ખતરનાક માણસ કહેવાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બંદૂકો ને બંદૂકો બધું બહાર રાખે છે.
લે ભાઈ, એક ગોળી હાથ મારતો ના હો પાછા. આ તો હું ખાલી ગયો. તાર જોઈએ છે?
હા બોલા.
માણી ના દે તો હા પાછા.
હા હા,
પીધે તો નહીં કા?
ના ના, કમ્પ્લીટ.
સાદો તું તો ભગત માણસ.
સાદો.
રાજી આપણે કોઈ છોકરી બોકરી પટાણી જાય આપીએ ને બધું કાઢ.
સારું ભાઈ, લ્યો કાઢી નાખીએ. બસ ખુશ.
બસ.
અરે આ દૂધ લેવા મોકલી છે, બે બચ્ચાને માણસ માણસ ના આવી. અલે કોઈ વાંધો નહીં, બંકો તો ગોઠી જાય. બંકો બંકો બંકા કોઈ ફરક નહીં પડે.
ભૂરિયા, પેલો છોકરો આવે છે તો નહીં ને?
ઈસ ઈસ.
એ છે ને.
પકડ રાજે, પકડ પકડ.
પકડ પકડ.
પછી શું છે હવે બાદશાહના બંદાઓ.
અલે બાદશાહ, નોમ ભીજો નોમ ના તે લેડવા.
બચાવ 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 બચાવ.
મોઢું બંધ કર, મોઢું બંધ કર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તું આ ભૂરિયાને મોકલ્યો છે, રાજ્યાને મોકલ્યો છે, રિયા ચેટલા અરે દેખાતા ને. અ દેખાયા દેખાયા હીરા.
કાળા બકરો મળી ગયો છે, હવે તો પાડ દેવાનો આજ તો.
શાબાશ મારા સૈનિકો, શાબાશ શાબાશ ભુરિયા, શાબાશ શાબાશ રાજ્ય.
શાબાશ.
ના એ જે હવે પકડવો પડે.
બકરો તો હારો છે, કિડની બીડની હારી આય. લેડા લઈ લેવા છે ભાઈ સાહેબ. હા, તો આપણે કામ કરી દેવું છે તું.
હવે લઈ લઈએ હેડો. ના ના, બસ સાજો લઈ જઈએ, પછી જે કરે ઠીક.
હાવ હાવ પપ્પી કરે કે લોડ બના.
હા, ઊંચો કરી લેજો તમે.
ચલો
હા, હુવાડીના સારના જશે. હું તો આટલો ઊંઘ્યો, ઊંઘે ના આવી. અને હોય ને કૂતરો આવ્યો એનું કે નાખે તો કે નાખો. મને તો મોઢા ઉપર લાતો ને બાતો મારે, એક કૂતરું મૂતરી આવી મોઢા ઉપર. અને આ જે હસીન મારી તો બંદૂકે લઈ ગઈ અંદર પેલા કૂતરાને મારો. સારના જાય સાહેબ આસાન છોડીને. હા, તો ખબર પડે છે કતીક જોતો આવું કે આવું છે. હેડો કતીક જવું.
બાદશાહ બકરો મળી ગયો.
એ બાદશાહ, મળી ગયો બકરો.
બાદશાહ બુઓ પર લે.
એ બાદશાહ, બકરો મળી ગયો.
બાદશાહ, ઓ બાદશાહ, બકરો મળી ગયો.
હા, હવે એના બૂમો તો પાડે તો આવતા રહે.
બાદશાહ.
આયા આયા આયા, મારા શેર આયા.
લા, તને મંગાય તે બકરો આવી ગયો. જોઈ લો કેવો છે.
તારો હવે શું કરવાનું છે એ બધું મારા ઉપર છોડ દો. તમારો બધાને બરોબર ભાગ મળી જાય.
તમે શું કર્યું પેલા એ તો?
પણ આ ભૂરિયા પેલા મને સટકા દે. ભૂરિયા હવાઈ ને બંદૂક કેમ લઈ ગયો તો? આટલો પેલો કૂતરો ઉપર મૂતરી ગયો બુઢા ઉપર. હવે ખાટું ખાટું મોઢું થઈ ગયા હવાઈ ના.
ગોળીઓ તો કઈ દીધો.
તાર
એટલે ગોળીઓ નથી પણ યાર રાત કૂતરું નાહી તો જાય ને, હું કેવું એમ માગે. આ નાહી ના જાય, પકડીએ.
વચ્ચે રાખો ને.
મને વચ્ચે રાખો.
ગુડિયા.
બેટા જો હવે છે ને હવે બહુ દાડા પછી બકરો હાથમાં આવે છે. એ કે બેટા તારી બહુ સર્વિસ છે અને તારી બે કિડનીઓ કાઢવામાં આવશે તો થોડું ચેતન થઈ જાય. હવે બે ફોન દેવાનું ગોળી ખવડાવો, બે ફોન કરો, ઊંઘાડો, પેટ ચીરી નાખો, ઓતરો ઓતરો કાઢી ફેંકી નાખો, કૂતરો કૂતરો ફેંકી નાખો.
પેલા ઉભા રહો. કોણ સાઈડમાં રાખો, પકડ.
પકડજો લે, આગળ લે.
પેલા હું એમ કરું, ભાગ આલો.
એનો ભાગમાં લે, પણ કિડનીઓ વેચાય તો માં લીકા બજારમાં ચાલે છે કે નહીં ચાલતી આ કંપની?
કોણ હું એમ કીધું છે પૈસા હા તરત મળે એ તો જરૂર
હા, એ ભાઈ રોકડા.
રોકડા કીધા છે, રોકડા.
હા તે ભાઈ આલતી છે તું કે ના આપણે ચોનું જેમ કે ઓય છે કે ચોનું તો તારું નામ નોમ જ રે.
ઓય શું
રાજ્ય.
મારું નામ રાજુ, નામ છે રાજુ.
એટલે રાજુ હોય તો હું રાજુ કલાકાર છું. તું શું હું તો આટલે બે તને નહીં મળવાની કે પકડો ને તમારે બેન ભાગમાં લઈએ તમારે એનો એમ બોલ દે.
મને તો તાત્કાલિક કીધું છે એટલે મને તાત્કાલિક
એ
અરે ભાઈ આલતી છે, શાંતિ રાખ થોડી.
જુઓ. હા બસ,
પેલો કાકા વેચવા તો દે, માર્કેટમાં ચાલે છે કે નહીં ચાલતો?
હા બસ.
પેલા કોણ હું કરે
કિડનો કાઢ. હા
જેટલું થાય એટલું પેલા મને આપવાનું.
ભલે હારું યાર, હું ધ્યાન બહુ હાલવાનું છે, હું ધ્યાન હોટ ધ્યાન આવો મર્ડર થઈ જાવ.
ઓય ભાઈ, શાંતિ રાખો. પકડો તો ઊંઘ લે.
ઊંઘાડ લે. આ હા હા હા
ये क्या है?
બે કિડનીઓ નીકળી છે.
ઓહ,
એક તો ઘણી મોટી છે, પકડ લે.
સાઈડમાં રાખો.
આ એ તો બહુ છોટી હે રે.
હા
પકડ, કોમ થઈ ગયું. આ માર્કેટમાં મોકલો, ચાલે છે કે નહીં પછી વાત. પણ ઓલા બીજી બે નકલી કિડનીઓ નાખીને જીવતો કરી અને પાછો કાઢી મેલો.
હા, કરીએ.
તો મિત્રો આપણા વીડિયો આટલા, મિત્રો આ વિડીયોને એન્ડ કરીએ છીએ. મિત્રો આપણો વીડિયો મનોરંજન કાજી બનાવવામાં આવ્યો હતો. અને મિત્રો વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. મિત્રો તમારા જેટલા બી મિત્રો હોય મિત્રો એ બધાને શેર કરજો. અને મિત્રો આ બધું જે આપણા વિડીયોમાં માલ સામાન વાપર્યો હતો મિત્રો બધું નકલી હતું, કંકુ હતું અને મિત્રો ચક્કુ હતું ને આ મિત્રો નકલી ગન હતી જે મેળામાં મળે છે એ. અને આ જોઈએ પણ કિડની બીડની બધું પથ્થર હતા મિત્રો. તો કેમેરામેનને અંદર લઈ લઈએ, તો કેમેરામેન અંદર આવી ગયો. તો મિત્રો આપણે આ વિડીયોમાં એટલું જ કહેવા માંગીએ છીએ કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.